Zalod નગરના પોલીસ ASIની PSIની તરીકે બઢતી થતાં ડીવાયએસપી પટેલની અધ્યક્ષતા હેઠળ વિદાય સમારંભ યોજાયો. ઝાલોદ નગરના ASI Rekhaben માનસિકભાઈ નિસરતા, જેઓ ઝવેસીના રહેવાસી છે. તેઓનો જન્મ 6/5/1988ના રોજ થયો હતો. 2016માં ગાંધીનગર જિલ્લામાં ભરતી થતાં તેઓએ પોસ્ટિંગ મેળવેલ હતી. ટ્રેનિંગ બાદ તેઓને પ્રથમ પોસ્ટિંગ થતાં તેઓએ પંચમહાલ જિલ્લાના એ ડિવિઝનમાં શહેરા, હાલોલ, કાલોલ ખાતે ફરજ નિભાવેલી હતી. 2019માં દાહોદ જિલ્લામાં બદલી થતાં લીંબડી, ચાકલિયા, પીપલોદ અને ઝાલોદ પોલીસ સ્ટેશનમાં પોતાની ફરજ નિભાવેલ હતી. ત્યારબાદ ઝાલોદ પોલીસ સ્ટેશનથી તેઓની બદલી PSI તરીકે થતાં તેઓની બદલી અરવલ્લી મુકામે કરવામાં આવેલ છે. ઝાલોદ પોલીસ સ્ટેશનના બોલકણા અને પોતાની બોલી અને કામગીરીથી સૌનું દિલ જીતનાર રેખાબેનની બદલી થતાં નગરના સ્થાનિકો અને પોલીસ સ્ટાફ દ્વારા તેઓને શુભેચ્છાઓ આપવામાં આવી હતી. ઝાલોદ ડિવિઝનના DYSP DR Patel, PI Rathwa, PSI Sisodiya તેમજ પોલીસ સ્ટાફ દ્વારા રેખાબેનનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. ઢોલકુંડીના તાલે વાજતે ગાજતે તેઓને વિદાય આપવામાં આવી હતી. તેમજ વિશેષમાં DYSP પટેલ દ્વારા નોકરી ફરજ દરમિયાન આવનાર પડકારો તેમજ કામગીરીને ખૂબ સરસ રીતે નિભાવી વધુ પ્રગતિ કરો તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. રિપોર્ટર પંકજ પંડિત, ઝાલોદ.